મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું gaurav raninga. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન વરસાદ ચાલુ રહ્યો છે. કુલ એકસો ત્રેપન તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં બત્રીસ તાલુકા એવા હતા જેમાં એક ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ આજે સવારે છ વાગ્યા સુધીમાં તાપીના ડોલવણમાં છ પોઈન્ટ ચોત્રીસ ઇંચ, પંચમહાલના શહેરામાં પાંચ પોઈન્ટ એકાવન ઇંચ નોંધાયો. તે સિવાય તાપી અને પંચમહાલના બીજા વિસ્તારો, સુરત જિલ્લો, ખેડા, આણંદ, વલસાડ, સાબરકાંઠા, સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ હળવો વરસાદ છેલ્લી ચોવીસ કલાક દરમિયાન નોંધાયો છે. મધ્ય પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આજે સવારથી પણ ભારે વરસાદ પડી રહ્યો છે. પંચમહાલના હાલોલમાં સવારે દસ વાગ્યા સુધીમાં આઠ ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ, છેલ્લી ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં તમામ વિસ્તારોમાં વાદળો જોવા મળ્યા, જેમાં મુખ્યત્વે ગુજરાત રિજિયન બાજુ થંડરસ્ટોર્મવાળા વાદળો જોવા મળ્યા અને ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદ નોંધાયો. આજે સવારે પણ મધ્ય ગુજરાતના વડોદરા આસપાસના વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે. સિસ્ટમની વાત કરીએ તો મધ્યપ્રદેશ લાગુ જે વિસ્તારો છે ત્યાં અત્યારે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે. આઠસો પચાસ એચપીએના પવનનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો અને આઠસો પચાસ એચપીએ ઉપર ગુજરાતના વિસ્તારો ઉપર અસ્થિરતાનો માહોલ પણ છે. સાતસો એચપીએ ઊંચાઈનો પવનનો ચાર્ટ જોઈએ તો સાતસો એચપીએ ઊંચાઈ ઉપર પણ મધ્ય ભારત ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન અરબ સાગરમાં દક્ષિણ સૌરાષ્ટ્ર અને ગુજરાતના કાંઠે દેખાઈ રહ્યું છે, પરંતુ વીક સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને જે મધ્ય ભારતવાળું સાયક્લોનિક સર્ક્યુલેશન છે તેનો ટ્રફ આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાત ઉપર આવી અને મજબૂત થાય અને વધુ સ્ટ્રોંગ સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાત ઉપર, મધ્ય ગુજરાત ઉપર દેખાય, જેને લઈને આવતીકાલ સવાર સુધીમાં મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. સરફેસ લેવલનો પવનનો ચાર્ટ જોઈએ તો સરફેસ લેવલ ઉપર અત્યારે જે ચોમાસાની ધરી છે તે દક્ષિણ રાજસ્થાનના ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારોથી થઈ અને મધ્યપ્રદેશના સાયક્લોનિક સર્ક્યુલેશનના વિસ્તારો સુધી પસાર થઈ રહી છે. સરફેસ લેવલ ઉપર પણ ગુજરાતના ગુજરાત રિજિયન વિસ્તારો ઉપર તીવ્ર અસ્થિરતાનો માહોલ છે, જેને લઈને થંડરસ્ટોર્મ બની રહ્યા છે. આગળની વાત કરીએ તો બંગાળની ખાડીમાં બે સપ્ટેમ્બરે વધુ એક સ્ટ્રોંગ લો પ્રેશર સિસ્ટમ બનવા જઈ રહી છે. આ સિસ્ટમ ઘણી મજબૂત હશે અને બે તારીખ બાદ ત્યારબાદના દિવસોમાં પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી ગુજરાતની નજીક આ સિસ્ટમ આવી શકે છે, જેને લઈને ચાર તારીખથી લઈ અને આઠ સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતમાં મધ્યમથી ભારે અને ક્યાંક અતિ ભારે એવા વરસાદનો રાઉન્ડ પણ આવી શકે. આગળ આ સિસ્ટમના ટ્રેક મુજબ વરસાદના વિસ્તારોમાં ફેરફાર થઈ શકે તો તેની ખાસ અપડેટ આગળ પણ આપવામાં આવશે.
હવે વરસાદની વાત કરીએ, આજે ત્રીસ ઓગસ્ટ અને આવતીકાલે એકત્રીસ ઓગસ્ટની સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા? તો ગુજરાત રિજિયનમાં પાછલા દિવસોની જેમ હજુ પણ વરસાદ ચાલુ રહેશે. વરસાદની તીવ્રતામાં આ વિસ્તારોમાં વધારો થઈ શકે છે. આગામી ચોવીસ કલાક દરમિયાન મધ્યમથી ભારે અને ક્યાંક અતિ ભારે વરસાદ આ વિસ્તારોમાં જોવા મળી શકે છે. તે સિવાયના જે ગુજરાતના મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો છે તેમાં પણ મધ્યમથી લઈ અને ભારે વરસાદ ચાલુ રહી શકે છે આગામી ચોવીસ કલાક દરમિયાન. દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ અને ક્યાંક ભારે અને એકલ દોકલ વિસ્તારમાં અતિભારે એવો વરસાદ આગામી ચોવીસ કલાક દરમિયાન નોંધાઈ શકે છે. ઉત્તર પૂર્વ ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદના વિસ્તારોમાં પણ મધ્યમથી લઈને ક્યાંક ભારે વરસાદ બેથી ત્રણ ઇંચ સુધીનો કે ક્યાંક તેથી વધુ તેવો વરસાદ ચાલુ રહી શકે. સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટના એકલ દોકલ વિસ્તારમાં તીવ્ર ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ અને એકલ દોકલ સ્થળે એકથી બે ઇંચ કે તેથી વધુ વરસાદની પણ શક્યતા આગામી ચોવીસ કલાક દરમિયાન ગણી શકાય. મુખ્યત્વે થંડરસ્ટોર્મ આધારિત આ વરસાદ હશે સૌરાષ્ટ્રમાં, જેથી છૂટો છવાયો રહી શકે. સુરેન્દ્રનગર, મોરબી, જુનાગઢ જિલ્લાના એકલ દોકલ વિસ્તાર, ગીર સોમનાથના એકલ દોકલ વિસ્તારમાં પણ એકાદ ઇંચ સુધીનો વરસાદ આવતી ચોવીસ કલાક દરમિયાન ગાજવીજ સાથે નોંધાઈ શકે છે. તે સિવાયના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં એકલ દોકલ સ્થળે અડધો એક ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાઈ શકે. કચ્છમાં પણ છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અને એકલ દોકલ સ્થળે અડધા ઇંચ સુધીનો વરસાદ નોંધાવાની શક્યતા ગણાય. ઉત્તર ગુજરાતમાં પાટણ, બનાસકાંઠા વિસ્તારમાં પણ ઘણા સ્થળે હળવા ભારે ઝાપટા અને અમુક સ્થળે એકથી બે ઇંચ અને એકલ દોકલ સ્થળે બેથી ત્રણ ઇંચ કે તેથી વધુ વરસાદની પણ શક્યતા ગણી શકાય. હજુ પણ ગુજરાત રિજિયન બાજુ વધુ વરસાદની શક્યતા આવતી ચોવીસ કલાક દરમિયાન, પરંતુ આજે સૌરાષ્ટ્રમાં ગાજવીજ આધારિત વરસાદના વિસ્તારોમાં થોડો વધારો થઈ શકે છે બપોર બાદથી. આગળ જે વરસાદનો રાઉન્ડ આવવાનો છે તેની પણ ખાસ અપડેટ આપવામાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં. આ રીતની રેગ્યુલર અપડેટ માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.